Oppo Reno fourteen થી ઝૂમ કરીને તમને બતાવી. અરે ભાઈ, આપણે એ જગ્યા પર છે. અહીંયાથી ઘણા બધા મિત્રો રીલ શૂટ કરતા હોય છે. જુઓ, લાગુ છું ને ભાઈ હીરો. આપણે રીલ બિલ શૂટ કરી અને આપણી પાસે ટાઈમ ઓછો છે એટલે વધારે રીલ નથી બનાવતા અને હવે આપણે જઈશું ઘરે. તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નાનકડા બ્લોગમાં. ઘરેથી બ્લોગ બનાવવાનો હતો પણ આમને થોડા વધારે ઉતાવળ હતી, બરાબર ને? એટલે અમે ડાયરેક્ટ પાવાગઢ આવી ગયા અને અહીંથી આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ. જો આપણે પહેલો રસ્તો અહીંયા ભેગો થયો છે આપણને, તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને અમે બતાવતા રહેશું.
હા, મારો ભાઈ બંધ ઢીલો થઈ ગયો.
હા, જો તમે પાવાગઢ આવો તો ચાલતા જ ચડજો, કંઈક અલગ મજા આવશે. જુઓ, એક નંબર વ્યૂ, મજા આવે છે ને?
હા, મજા આવે.
તારે
મારે ફૂલ મજા, પણ હું ઢીલો પડી ગયો.
ના, તું થાકી ગયો તરતે એમ. તો તમને શિયાળામાં પણ ઠંડી લાગે છે તો પાવાગઢ આવો અને છેક નીચેથી ચાલતા ચડો. ગરમીને થઈ જાય ને તો મને કહેજો, સો ટકા. તો મારો ભાઈ શોર્ટકટ શોર્ટકટ કરીને જણા કોણ લઈ જાય પત્રો સામે. જુઓ, હા હા હા, શોર્ટકટ રસ્તો.
એ પાછળ રહી ગયો. એકદમ ઢીલો એ જ રહી ગયો મેં.
હા, આને પાછો ચલાવતો ત્યાંથી જરી નહીં, અને કે શોર્ટકટ શોર્ટકટ. અહીંયા મારે જોઈને ચાલુ પડશે, નહીં તો મારો શોર્ટકટ થઈ જશે. જુઓ, એકદમ મજા આવે છે અને થોડો થાક પણ લાગ્યો છે ખતરનાક. તો બાર ને પંદર મિનિટ થઈ ગઈ છે અને આવી ગયા છે અમે ભંડારામાં, સૂર્યચંદન મણી ત્યાં.
જમવા બેસીએ તો તમને બતાડીશું તો.
તો તો મિત્રો ખાસ વાત એ છે કે તમે પાવાગઢ ઉપર ચાલતા ચડો ને તો અહીંયા તમે મોબાઈલ ચાર્જિંગ કરી શકો છો. તમે જોશો પેલું રહ્યું એ બી બોર્ડ. હા, અહીંયાથી તમે આરામથી મોબાઈલ ચાર્જ કરી શકો છો.
ચાર્જિંગ કરી શકું છું અને વીડિયો બનાવી શકું.
હા, બરોબર. જુઓ તો મિત્રો, ચાલતા ચાલતા આપણે છેક અહીંયા સુધી આવી જ ગયા છે. તમે જુઓ, અહીંયા તમે મિત્રો એકદમ સરસ રીતે મસ્ત ફોટો ક્લિક કરી શકો છો આ જગ્યા પર. અને છેક માતાજીનું મંદિર હજુ અહીંયા છે, તમે જુઓ અહીંયા. અહીંયા તો મારે ઝૂમ આટલું બધું નહીં થતું, બરોબર. તો આગળ બસ બતાવીશું અમે. હા, બ્લોગમાં થોડી મજા નથી પણ છતાં આપણે બ્લોગ બનાવીએ છીએ, બરોબર. ફરી આપણે મસ્ત બ્લોગ બનાવશું. અને જુઓ, એસટી જાય એસટી. તો મિત્રો અત્યારે આપણી પાસે Oppo Reno fourteen છે, તો અહીંયાથી તમને હું ઝૂમ કરીને બતાવું છે ત્યાં જુઓ, બતાવો, અમારા દોસ્ત છે કે દુશ્મન છે કઈ ખબર નથી પડતી. જુઓ આ કેવી જગ્યા ઉપર લઈને આવે, આ સડાઈ તેની મારતી એમ પકડી પકડીને જરૂર પડે છે. એ એ
ઈહો જાતા નથી સડતો એમ કે
પડી ગયો. હા, બહુ ખતરનાક મજા આવે છે પણ હો કંઈક અલગ. તો ભાઈ આપણે આવી ગયા છે માચી સુધી અને આજે બી પબ્લિક ફૂલ છે, કેમ કે આજે રવિવાર છે ને એટલે. જુઓ પબ્લિક. અને અત્યારે આ વાગ્યા છે એક અને હજુ સુધી અમે માચી ચાલવાના કઈ ઠેકાણા નથી ને એટલે હવે આગળ જઈએ. આ છે ઉડન ખટોલા અને આપણે આવી ગયા. જુઓ અહીંયાથી આપણે એન્ટર થવાના છે, બરોબર?
કઈ મારો વિડીયો ઉતારો તમે.
હા, તો આપણે એન્ટર થઈ ગયા હવે માચીથી અંદર જવા માટે, બરોબર? હા, હવે ચાલવાની કંઈક મજા આવે છે. તો ભાઈ આપણે ચશ્મા લઈ લીધા, એ પાછા સો વાળા. જુઓ લાગુ છું ને ભાઈ હીરો. તો ભાઈ આપણે અહીંયા આવી ગયા. અહીંયા તમે જોઈ શકો છો રોપ વે ઉડન ખટોલા. હમ અહીંયા આના ઉપર આપણે કોઈ દિવસ બેઠા નથી, પણ બેસશું કોઈક દિવસ. અને આજે બી ફૂલ પબ્લિક છે, જુઓ ખતરનાક. અહીંયા બધા જુએ છે. તો ભાઈ આટલે આપણે આવી ગયા છે અને જુઓ તમે, હા અહીંયા શું છે અમને ખબર નહીં, બરોબર? તો આગળ હવે મંદિર અહીંયા છે છે, જુઓ. હે મજા આવે છે ને?
મજા આવે.
હા, મજા જ આવે છે, પાવાગઢ આવે ને એટલે, બરાબર. તો ભાઈ રસ્તામાં આવતા બેસી ગયા, કેમ કે થોડોક થાક લાગી ગયો છે અને અત્યારે બપોર થઈ ગયો છે એટલે ગરમી પણ થોડી થાય છે, એટલે બેસવું પડી, બરાબર. થોડીક વાર આરામ કરવો જરૂરી છે જો, નહીં તો પાછું વધારે થકાઈ જશે ને તો ઉપર ના જવાય. હા, અને જુઓ, હા રોપ વે ફૂલ થાકી ગયા છે એટલે બોલાતું નથી ને. અહીંયા જ જુઓ ભદ્રકાળીનું મંદિર, જય મા ભદ્રકાળી.
મોણા
હા, તો મિત્રો અહીંયાથી આપણે Oppo Reno fourteen થી ઝૂમ કરીને તમને બતાવીશું, બરોબર? તેને આપણે ઝૂમ કરતેલા પણ બરોબર દેખાતું નતું, એટલે અહીંયાથી આપણે જે પેલું મંદિર દેખાય છે ને ત્યાંથી આપણે ઝૂમ કરીએ અને તમે જુઓ. ચાલો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો ઝૂમ થાય છે Oppo Reno fourteen. Okay, ઓ ભાઈ જુઓ અહીંયાથી કેટલું દૂર છે અને અહીંયા આ ફોનમાં જુઓ પૂરું એકસો વીસ. અહીંયાથી જુઓ, અહીંયાથી દેખાતું પણ નહીં, જુઓ સામે. તો ભાઈ આપણે તિલક બિલક કરી દીધું છે અને આપણે છેક મંદિરની નજીક આવી ગયા છે. જુઓ અહીંયાથી તમને હું બતાવું છું, જુઓ અહીંયા છે, આપણે દેખાતું પણ નથી, બરોબર? તો આગળ હવે જોતા રહો બસ. તો ભાઈ આપણે પ્રસાદ લઈ લીધી છે અને મિત્રો ઉપર જશો ને તેમ તેમ નારિયેળના ભાવ વધતા જશે, એટલે તમારે નીચેથી જ નારિયેળ લઈને જવું, બરાબર? ઉપર જશો તો લઈ લીધું ચાલશે, વધારે પૈસા હોય તો. તો અહીંયા છે આપણું મંદિર માં જય મહાકાલી માં. જુઓ તો અહીંયા આપણે ઝાડના નીચે એકદમ મસ્ત બેઠા છે અને એકદમ શાંત વાતાવરણ છે. હા, બીજું કંઈ સંભળાતું છે સો રૂપિયા, બરાબર? તો તો અહીંયાથી ભાઈ ઉડન ખટોલામાં બેસીને પાછા રિટર્ન જવાય છે. જુઓ લાઈન તો બહુ બઢિયા હે, છેક અહીંયાથી ઉડન ખટોલામાં બેસવા માટે. તો ભાઈ આપણે આવી ગયા છે પાવાગઢ ઉપર. અહીંયાથી લગભગ અમારે ત્રણસો ની આસપાસ પગથિયા હજુ ચડવાના છે. તો અહીંયાથી મંદિર હજુ દૂર છે, છેક અહીંયા જવાનું છે, દેખાતું નથી, બરાબર? અહીંયા ઘણું બધું જોવા લાયક છે, બરોબર? ઓકે, તો ભાઈ મેન ગેટ આપણે એન્ટર કરી લીધો છે, જુઓ. અને હવે આગળ, બરોબર? તો ભાઈ આપણે નવા વર્ષના દિવસે દિવસે આવ્યા હતા ત્યારે એક વસ્તુ આપણે ધ્યાન બહાર રહી ગયું. જુઓ આ મંદિર શું બને છે ખબર નહીં, પણ આપણે નવા વર્ષના દિવસે આવ્યા હતા ને ત્યારે જોયું જ ના. અને જુઓ મેન ગેટ, જય માતાજી.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે એક મંદિર ઉપર અને આજે એટલી બધી પબ્લિક નથી, તમે જોઈ શકો છો. જે સીડીઓ ફૂલ ભરાવાનું હોય છે ને તે આજે ખાલી છે. હા, એટલે આજે દર્શન કરવા મળશે એવું લાગે સારી રીતે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ એક મંદિર ઉપર. વિડીયો તો ઉતારતો નહીં તો. તો ભાઈ આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે શ્રીફળ બિફળ ફોડી નાખીએ. એટલે આપણે જઈએ છીએ ફોડવા. ઓકે, તો ફોડી નાખીએ. હા, ઓ જોયા છે માતાજી. તો અહીંયાથી તમે ઓઢણી બોઢણી લઈ શકો છો. જુઓ, વાહ ક્યાં છે, અહીંયાથી તમને બધું જ મળી જવાનું છે.
હું બનાવ્યું હા ને પાર વાકડે વાકડે અડધા થઈ જાઉં.
તો અત્યારે ભાઈ આપણે એ જગ્યા પર છે, અહીંયાથી ઘણા બધા મિત્રો રીલ શૂટ કરતા હોય છે અને તમે જુઓ, હા, અહીંયાથી ઘણા બધા ફોટા બી પાડે છે. જુઓ, અહીંયાથી દરેકની રીલ વાયરલ થતી હોય છે અને વધારે વધારે તમે પાવાગઢની રીલ જોવી હોય તો અહીંયાથી વધારે તમને રીલ જોવા મળતી છે.
છોકરું એનું આપણી જોડે આવી ગયું ને.
જો આવી રીતે શૂટ કરતા હોય છે.
એ મુગા આયો લે આનો
હા, તમે કેટલા બધા ફોટા પાડો ખબર નહીં પડતી મને કે
આવે ને, હા મસ્ત આવશે.
એટલા બધા ફોટા પાડી દીધા છે ને આખો ફોન જ ભરાઈ ગયો છે હવે.
પેલા આના ફોટા પાડવાનો બહુ શોખ છે.
અને હજુ અહીંયા રીલ શૂટ થાય છે બધાને. જુઓ, આપણે બે એક વિડીયો અહીંયાથી બનાવીશું ઇન્સ્ટાગ્રામ પર, જોઈ લેજો બધા.
ભલે મારો ઉતારો એલા જાય ને ભલે મારો.
તો થોડી આપણે રીલ બિલ શૂટ કરી અને આપણી પાસે ટાઈમ ઓછો છે એટલે વધારે રીલ નથી બનાવતા અને હવે આપણે જઈશું ઘરે, બરોબર.
તો મિત્રો અત્યારે સાડા ચાર વાગી ગયા છે અને હજુ આપણે આટલે છીએ અને ખરીદી થોડીક કરી છે.
કૂદી પડો, કૂદી પડો ઉપર.
જુઓ, અને જો આ થાકી ગયો હતો ને છે ને તે લિફ્ટમાં આવ્યો.
પેલા બેહીને આવેલો એમ કે બધા
હા, આમાં ઉડન ખટોલામાં.
હમણાં હેડ તો
હા, હમણાં ચાલતા આવવું પડ્યું.
આમ બાપુ બની ગયો.
હા, ટિકિટ ભાડું પણ લેશે ને બે વખત બે
એકસો ને વીસ રૂપિયા લીધા મારી જોડે તો.
તે પણ વળતું નથી બેહવાનું હતું, એટલે કોટના ધંધા છે બધા આવા.
અરે વળતું તો બાપુ.
બરોબર. તો આગળ જઈને મળી હવે. તો હવે મજા આવે છે ઉતરવાની, ચડવાની થોડી તકલીફ પડતી નહીં અને ઉતરવાની તો હળી કાઢીને. તો ભાઈ આપણે બધું સામાન લઈ લીધું છે. જુઓ, ઘણી બધી ખરીદી છે, પૈસા બધા પૂરા થઈ ગયા. હવે જવું પડે ઘેર. તો ભાઈ માચી ઉપર એટલી બધી ભીડ છે ને તો તમે જુઓ, હવે અમારે ચાલતા જવું પડશે. એટલે અમે અહીંયા પણ બસ ફૂલ થઈ ગઈ, એટલે સાઈડમાં જવું પડશે. નહીં તો પાછો ક્યાં हमको लगा देंगे. હા, કામ ચાલે છે. હા, બસનું ખાસ ધ્યાન રાખવું પડે છે, નહીં તો. હા, તો આપણે ચાલતા ચાલતા અહીંયા સુધી આવી ગયા છે. હજુ થોડુંક અમારે નીચે ઉતરવાનું છે, બરાબર. જુઓ તો ફાઇનલી મિત્રો હજુ સાડા પાંચ થયા છે અને હજુ આપણે પાવાગઢ ઉપર જ છીએ. તો અહીંયા સુધી વ્લોગ છે, અહીંયાથી આપણે વ્લોગને એટલે કે એન્ડ કરીએ છીએ. તો બસ કંઈ નહીં, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીંયાથી આપણે વ્લોગ બંધ કરીએ છીએ. Okay, bye.